નમસ્કાર મિત્રો, રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ. આટલા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તેમજ એકી સાથે બે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં હાહાકાર મચી જાય તેવો વરસાદી રાઉન્ડ જોવા મળશે. મિત્રો, હજુ પણ કેટલાક દિવસ માટે સારો એવો વરસાદી માહોલ છવાયેલો ગુજરાતમાં જોવા મળશે. તેમજ આગામી દિવસોમાં ચોમાસામાં આવો વરસાદ પડશે તેમજ નદી નાળા બધું છલકાઈ જાય તેવી સ્થિતિ જોવા મળશે. મિત્રો, કઈ તારીખે કેવો વરસાદ તેમજ સિસ્ટમ અને વાવાઝોડા રૂપી સિસ્ટમ અને તમામ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર એક તારીખ એટલે કે આજે અને બે તારીખ એટલે કે કાલે એમ બે દિવસ માટે સૌથી વધારે વરસાદનું જોર મધ્ય ગુજરાતમાં મિત્રો જોવા મળી રહ્યું છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારો હોય, જૂનાગઢ એટલે કે સૌરાષ્ટ્રમાં પણ સારું એવું વરસાદનું જોર જોવા મળશે. તો સૌથી વધારે મધ્ય ગુજરાતમાં ખાસ કરીને આપણે વિસ્તાર વાઇઝ જોઈએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, કપડવંજન, બાલાસિનોર, ડાકોર, મહેમદાબાદ, ધોળકા, નળ સરોવર, ગાંધીનગર, બાયડ, કડી તેમજ લુણાવાડામાં સૌથી વધારે વરસાદ, બાલાસિનોરમાં સૌથી વધારે વરસાદ, ગોધરામાં સૌથી વધારે વરસાદ, પીપલોડમાં સૌથી વધારે વરસાદ. મિત્રો, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારો છે, એમાં ભારે વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે લુણાવાડામાં આવતીકાલે વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ એમ ત્રણ પ્રકારનો વરસાદ મિત્રો હજુ આજે અને આવતીકાલે એમ બે દિવસ માટે જોવા મળશે. જૂનાગઢમાં પણ સારો એવો વરસાદ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગરમાં હળવોથી મધ્યમ વરસાદ, અલંગ, મહુવા એમાં પણ હળવોથી મધ્યમ વરસાદ, ઉના, વેરાવળ, પોરબંદર એમાં બધામાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તેમજ ડાકોરની તેમજ દ્વારકાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી, વલસાડ, વલસાડની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ બે દિવસ માટે પડી શકે છે. આહવામાં પણ સારો એવો વરસાદ પડી શકે છે. ભવનાથ, અંબોશી, વાણી, ખડોલી, કપરાડા એ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના નિશાણવાળા, એમાં પણ સારો એવો વરસાદ મિત્રો આજે અને આવતીકાલે એમ બે દિવસ પડી શકે છે. જ્યારે ઉપરવાસના સૌ દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો જેવા કે વડોદરા, બોડેલી, અલીરાજપુર, રાજપીપળા, અમોદ, ભરૂચ એ બધા બહુ બરવાની એ બધા છે, એમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ રાપર, ગાંધીધામ, ભાડલી, માંડવી, નલિયા તેમજ ખાવડા, લખપત એ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જોકે રાપર, મનફરા, ભસુ, રાસુ તેમજ ભુજ એ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. વળી ભારે વરસાદ પણ રાપરની આજુબાજુ પડી શકે છે. ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ હવે જામશે. પાલનપુરમાં સારો એવો વરસાદ, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ ડુંગરપુર, થરાદ, રાધનપુર, સાણસમા આ બધા વિસ્તારો છે, પિનમાલને એ બધા વિસ્તારો ઉત્તર ગુજરાતના છે, એમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. આમ સમગ્ર ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ હજુ પણ બે ત્રણ દિવસ માટે જોવા મળશે. ખાસ કરીને આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ છવાઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. શરૂઆતમાં ગરમીનું પ્રમાણ વધવાની સાથે જ તે ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ જોવા મળશે. સિસ્ટમ વિશે વાત કરીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આગળના દિવસોમાં જો સિસ્ટમ સક્રિય થશે તો વરસાદનું જોર વધશે. તેમજ વાવાઝોડા રૂપી પવન ઝાપટા વિશે વાત કરીએ તો અત્યારે કોઈ પણ વાવાઝોડાની ગુજરાત ઉપર કોઈ પણ શક્યતા નથી, પરંતુ સિસ્ટમ સક્રિય થશે તો તેના ભાગરૂપે પવનની ગતિમાં થોડોક ફેરફાર જોવા મળશે. ચોમાસા વિશે વાત કરીએ તો આગળના દિવસોમાં સારું એવું ચોમાસું જશે, વરહ સારું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને રોજે રોજના હવામાન સમાચાર જોવા માટે આ ચેનલની લિંકને અન્ય મિત્રો ગ્રુપમાં શેર કરી દેજો.